હાલમાં ગુજરાત રાજ્ય સહિત ભારતના મોટા ભાગના પ્રદેશમાં ક્લાઇમેટ ચેન્જના લીધે હીટવેવના કારણે ગરમીનો પ્રકોપ સતત વધી રહ્યો છે, જેના પરિણામે મનુષ્યના આરોગ્ય પર તેની વિપરીત પ્રતિકૂળ અસરો થવાના બનાવો વધી રહ્યા છે. જેથી રાજ્યની સંવેદનશીલ સરકાર દ્વારા રાજ્યના નાગરિકો, ખાસ કરીને શ્રમિક વર્ગ માટે તેમના આરોગ્યના હિતને ધ્યાનમાં રાખીને, જેમાં નિર્માણ બાંધકામ સાઇટો પર કાર્યરત શ્રમિકોને બપોરે એકથી ચાર કામ ન કરાવવા માટે ખાસ અપીલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત અપીલના સંદર્ભે વિવિધ માધ્યમો થકી હજી પણ શહેરની ઘણી નિર્માણ સાઇટો પર શ્રમિકો પાસે અપીલથી વિપરીત પ્રતિકૂળ પરિસ્થિતિમાં કામગીરી કરાવવામાં આવતી હોવાનું ધ્યાને આવેલ છે. તો આ સંદર્ભે પ્રવર્તમાન સ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ માનવીય અભિગમ અપનાવી સકારાત્મક સંદેશ મળે તેવા પ્રયાસો, પગલાઓ આપના સ્તરેથી લેવામાં આવે તેવી વિનમ્ર અરજ કરવામાં આવે છે. આગામી વર્ષા ઋતુ અંતર્ગત પ્રી મોન્સૂન કામગીરી પણ હાલ કાર્યરત છે, ત્યારે સલામતીના કારણોસર તમામ નિર્માણ કાર્યોને સલામત કક્ષાએ લઈ જવું પણ જરૂરી હોવાથી શક્ય હોય તો શ્રમિકો દ્વારા વહેલી સવારથી કે બપોર બાદ જ આવા કાર્યોને પૂર્ણ કરી શકાય. અસંગઠિત ક્ષેત્રમાં કાર્ય આ સૌ શ્રમયોગીઓ આપણા રાષ્ટ્રના અર્થતંત્રના વાહકો છે. સંવેદનશીલ સરકારના આ સંવેદનશીલ નિર્ણયમાં આપણે સૌ આપણું કિંમતી યથાયોગ્ય યોગદાન આપીએ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.